તત્વોએ દસ હજારની ખંડણી માગી છે. ખંડણી આપવાની ના પડતા જ બે લોકો પર હુમલો થયો છે. શિયા સમાજના લોકો ગંગાજળિયા પોલીસ મથકે પહોંચ્યા છે. અસામાજિક તત્વો સામે ફરિયાદ નોંધવાની તજવીજ પણ હાથ ધરી છે.
અમને અવાજ આવ્યો, બરાબર. પછી અમે બહાર નીકળ્યા તો છરી મારી એકને, પછી બીજો આડો પડ્યો એને મારી, અને બીજાને ત્રણ છોકરા એ નાના નાના હતા, પંદર વર્ષની અંદરના, એને કપની લેંગા પહેર્યા હતા ને એને પાટા માર્યા છે મૂસા કરીને છોકરા. પછી પાછો મોટી તલવાર લઈને આવ્યો, બરાબર. આજથી દોઢ વર્ષ પહેલા મારા ઘર ઉપર કાચમાં પાણાનો ઘા કર્યો હતો, મારા અંગૂઠામાં ટાંકા આવ્યા હતા. હજી પણ મારે પાણાનો ઘા મારા ઘરમાં હાજર છે. અને રોજ એક દોઢ બે એક ઘાને બે કટકા ગાળું બોલે. મયુર મેડિકલની બાજુમાં દોસ્તી દોસ્તી દુકાનનું નામ છે, ત્યાં બેઠી છે.
કયો વિસ્તાર છે?
આ પિંજોળાનો નાકો, મયુર મેડિકલની બાજુમાં. હું રહું સારી મેન્શનમાં.
સામેવાળા કોણ છે બેન?
હું આજે હે
નામ જો ને એને, ઓલું નામ તો ઇકબાલ મંસૂરીનો છોકરો.
એ આપણે નામ નહીં પણ એ ડાકુ, હા હા, એ ડાકુએ માર્યો છે. ડાકુ નામ છે, કાળો એવો ટોપી પહેરી.
શું કામ મારવા શું કામ આવે?
મારો ખંડણી માંગે, મારે ઈ હાટુ પૈસા જોવે છે. આના છોકરાને છરી મારી, જો બેનના છોકરાને. પછી એને બચાવવા બીજો મમ્મા આવ્યો તો એના બેનને માર્યો.
મારા દેરને ને મારા છોકરાને બેને માર્યા.
ઓકે, તમારું નામ?
હું મુરાદ અલી વસાયા, દીવાનપરા રોડ, વજીરાવાડી શેરીમાં રહું છું. અને આ જે અસામાજિક તત્વોનો ત્રાસ છે એમાં તોહિદ મંસૂરી ઉર્ફે ડાકુ અને એની સાથે બીજા છ સાત જણા લોકો હોય છે. એ બધા લોકો આખા વિસ્તારમાં ત્રાસ ફેલાવે છે અને લગભગ બે ત્રણ વર્ષથી આ લોકોનો ત્રાસ છે. એક મહિના પહેલાં મારા સાથે માથાકૂટ થયેલી અને મને કેમ કાતર મારો છો એમ કરીને મને લાફો મારીને મને ત્યાંથી કાઢ્યો અને મને એવું કીધું કે જો તું ફરિયાદ કરીશ તો તને ગોદા મારી દેશું. અને અવારનવાર આ લોકોનો ત્રાસ છે. ખંડણી વારે વારે માંગે છે. Gulistan apartment, Almehndi park, Zamzam plaza, silver plaza, આ દીવાનપરાની અમારી સોસાયટીઓ છે. એ સોસાયટીઓના જે રહીશો છે એની ઉપર ખૂબ જ ત્રાસ કરે છે આ લોકો અને ખૂબ જ ગાળો બોલતા હોય છે. ગમે ત્યારે આવે છે, ગમે ત્યારે ગાળો બોલતા હોય છે અને અમારા લેડીઝોને ત્યાં ઘરમાંથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ ગયું છે, એવી તકલીફ છે.
થોડી વારમાં સાવધાન ગુજરાત દીક્ષિત અસર જોવાનું.